નમસ્કાર મિત્રો. મિત્રો, રાદડિયાનું લોબિંગ સફળ, જયેશ રાદડિયાનું લોબિંગ સફળ થયું છે, સામે ગોપાલ ઇટાલિયાનું પણ ધાર્યું થયું છે. એવી તો શું વાત છે કે જે ગોપાલ ઈટાલિયા સુધી પણ પહોંચી ગઈ હતી અને તેના માટે જયેશ રાદડિયાએ પણ મહેનત કરી હતી. આજે વાત કરીશું વિસાવદર પેટાચૂંટણી, ભારતીય જનતા પાર્ટીના ત્યાંના ઉમેદવારની, અને આજે વાત કરીશું ગોપાલ ઈટાલિયા સુધી પહોંચેલા એક વાવડની. શરૂઆત કરીએ વિસાવદર પેટાચૂંટણી. ઓગણીસ તારીખે આ પેટા ચૂંટણીનું મતદાન છે, ત્રેવીસ તારીખે પરિણામ આવશે. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉતાર્યા, ભારતીય જનતા પાર્ટી કોને ઉતારશે તે સવાલ હતો. છેલ્લા ત્રણ ચાર દિવસથી એ પ્રકારની ગતિવિધિ જોવા મળતી હતી કે આપણે કહી શકીએ કિરીટ પટેલ નક્કી છે. અમે શરૂઆતથી કહેતા રહ્યા હતા કે કિરીટ પટેલ રેસમાં સૌથી આગળ છે અને અમે ચોવીસ અડતાલીસ કલાક પહેલા એક વિડીયો પણ બનાવ્યો હતો જેમાં કહ્યું હતું કે કિરીટ પટેલની ટિકિટ નક્કી છે કદાચ, કારણ કે કિરીટ પટેલના એક નામ સાથેનો પત્ર ફરી રહ્યો છે. તમે જુઓ કે અરવિંદ કેજરીવાલ આવે, ભગવંત માન આવે, લોકો તેની સાથેના વિડીયો મૂકે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો એક પત્ર મૂકી રહ્યા હતા. આ પત્રમાં દસ ગામડાઓને પ્રોટેક્ટેડ ફોરેસ્ટ એરિયામાંથી દૂર કરવામાં આવ્યા. કોની રજૂઆત હતી? કિરીટ પટેલની. અને કિરીટ પટેલની રજૂઆત સફળ રહી. એ પત્ર લોકો સોશિયલ મીડિયામાં મૂકી રહ્યા હતા. આ એક મેસેજ હતો, આ એક ઇશારો હતો કે કિરીટ પટેલની ટિકિટ નક્કી છે. અમે એ બાબતે વાત પણ કરી હતી અને એ વાત સાચી પડી છે. કિરીટ પટેલની ટિકિટ છેલ્લા અડતાલીસ કલાક બાજુ નક્કી થઈ ચૂકી હતી, બસ બીજાને વિશ્વાસમાં લેવાના હતા. આ વાત થઈ પેટા ચૂંટણીની, પરંતુ આ કિરીટ પટેલને ટિકિટ મળે તે માટે શું જયેશ રાદડિયાએ લોબિંગ કર્યું? ટાઢા પાણીએ ખસ કાઢવાની વાતને જયેશ રાદડિયા હવે પડકારશે. શું જૂના મિત્રો હવે એક થઈને વિસાવદર પેટા ચૂંટણી લડશે, આમ આદમી પાર્ટીને મોટો પડકાર આપશે? આ તમામ બાબત છે. પહેલા હું જયેશ રાદડિયાની વાત કરું, ત્યારબાદ ગોપાલ ઇટાલિયાની વાત પર આવું છું. જયેશ રાદડિયા વિઠ્ઠલભાઈ રાદડિયાના પુત્ર અને આ વિઠ્ઠલભાઈ રાદડિયાનો હાથ પકડીને આ કિરીટ પટેલ સહકાર ક્ષેત્રમાં આવ્યા હતા. આ હું નહીં પરંતુ જયેશ રાદડિયા એક જાહેર કાર્યક્રમમાં બોલ્યા હતા. તેમણે કહ્યું કે મારા જૂના મિત્ર છે, અમે બંને રાજકારણ પણ સાથે શરૂ કર્યું હતું, રાજકારણમાં સાથે આવ્યા હતા, સહકાર ક્ષેત્રમાં સાથે આવ્યા હતા અને કિરીટ પટેલે વિઠ્ઠલભાઈનો હાથ પકડીને રાજકારણમાં પ્રવેશ કર્યો છે, એ કદાચ કોઈ જગ્યાએ પાછા નહીં પડે. આ વાત જયેશ રાદડિયાએ કહી હતી. હવે આ વાતને તમે એક તરફ મૂકી દો. હવે બીજી વાત શરૂ કરીએ જયેશ રાદડિયાની. તે જયેશ રાદડિયાનું પ્રભારી તરીકે નામ જાહેર થયું. હવે જયેશ રાદડિયા પ્રભારી હોય તો ઉમેદવાર કોણ હશે એ સવાલ થવા લાગ્યા. પ્રભારી અને ઉમેદવાર વચ્ચે એક સંકલન હોવું જરૂરી છે, બંને વચ્ચે સારા સંબંધો હોવા પણ જરૂરી છે. પ્રભારી પોતાની રીતે પ્રચાર કરે, ઉમેદવાર પોતાની રીતે પ્રચાર કરે, બંનેને કંઈ ને કંઈ વાંધો હોય તો પછી ચૂંટણી પરિણામમાં તેની અસર જોવા મળે. હવે ભારતીય જનતા પાર્ટી કોને ઉમેદવાર મૂકવો તે વિચારી રહી હતી. કદાચ જયેશ રાદડિયાએ આ નામ આપ્યું, જયેશ રાદડિયાએ તેની માટે મહેનત કરી, કારણ કે જયેશ રાદડિયા પ્રભારી તરીકે ત્યારે જ ખૂબ મહેનત કરી શકે જ્યારે તેનો મનગમતો વ્યક્તિ ઉમેદવાર હોય. અને આ તો ભારતીય જનતા પાર્ટીએ તેના જૂના મિત્રને મૂકી દીધા, એટલે જયેશ રાદડિયા પણ ખુશ, તેનું લોબિંગ પણ સફળ અને કિરીટ પટેલ પણ ખુશ. પણ વાત એ છે કે આ વાવડ છેલ્લા મહિનાઓ પહેલા, છેલ્લા એકાદ મહિના પહેલા ગોપાલ ઈટાલિયા સુધી પહોંચી ગયા હતા. ગોપાલ ઈટાલિયા જાહેર મંચ પરથી બોલે, ભાષણ આપે, તેની એક એક વાત મહત્વની હોય, એ એમાંથી એક પણ વાત તમે અવગણી ના શકો. તે કોઈનું નામ લે તો પણ એ સો વખત વિચારીને બોલે, એનું કંઈ મહત્વ હોય, એની કંઈ અસર થતી હોય, એને લઈને કંઈ અંદર ખાને ચાલી રહ્યું હોય તો ગોપાલ ઈટાલિયા બોલે. અને ગોપાલ ઈટાલિયા છેલ્લા ઘણા દિવસોથી ન તો ભૂપત ભાયાણી પર પ્રહાર કરતા હતા, ન તો હર્ષદ રીબડિયા પર પ્રહાર કરતા હતા, તેના પ્રહાર કિરીટ પટેલ પર હતા. કદાચ ડર તેમને એ જ વાતનો હતો કે આ કિરીટ પટેલ ન આવે, ભૂપત ભાયાણી આવશે જીતી જશું, હર્ષદ રીબડિયા આવશે જીતી જશું, ભૂપત ભાયાણીના હર્ષદ રીબડિયા સામે ગદ્દારીનું ટેગ છે તેનો ફાયદો થશે, પણ આ કિરીટ પટેલ થોડી ફાઇટ આપી શકે છે. આ જ કારણોસર આમ આદમી પાર્ટીએ કિરીટ પટેલના કાળા ચિઠ્ઠાની આખી યાદી ભેગી કરીને રાખી, એના ભ્રષ્ટાચારના કારનામા ભેગા કરીને રાખ્યા. એક તરફ કિરીટ પટેલનું રાત્રે નામ જાહેર થયું, બીજી તરફ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સોશિયલ મીડિયામાં કિરીટ પટેલના ભૂતકાળના કામ મૂકવા લાગ્યા, કૌભાંડ મૂકવા લાગ્યા. તમે જુઓ, આને કહેવાય તૈયારી. અને વાવડ ગોપાલ ઈટાલિયા સુધી હતા. સીધી વાત છે કે પત્રકારો સુધી હોય, લોકો સુધી માહિતી હોય, તો જે લડતા હોય, જે વરરાજા હોય એને તો ખબર હોય ને કે શું થવા જઈ રહ્યું છે. આ બધી સ્થિતિ છે. ગોપાલ ઇટાલિયાએ જે ધાર્યું હતું એ જ થયું અને એ જ ઉમેદવાર તેની સામે આવ્યા. જયેશ રાદડિયા જેની માટે લોબિંગ કરતા હતા એ લોબિંગ પણ સફળ થયું. આપને એક વાત જણાવી દઈએ કે ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા પર ગદ્દારીનું ટેગ તો હતું, પણ એક વાત એ પણ હતી કે સ્થાનિક ક્ષેત્રે થોડા મજબૂત પણ છે. પણ કિરીટ પટેલ એક એવો ચહેરો છે કે જે સામ, દામ, દંડ અને ભેદ, તમે અમારા ભૂતકાળના વિડીયો જોયા હશે, ખાસ કરી હું બોલતો રહ્યો છું કે સામ, દામ, દંડ, ભેદ ભારતીય જનતા પાર્ટી તમામ કરશે અને એવો જ ઉમેદવાર મૂકશે. આ ઉમેદવાર લ્યો એવો જ મૂક્યો છે. ખમતી દર, પૈસા ટકા ખુશ સુખી, પૈસા વાપરો પણ મત લાવો, કોઈને પણ પૈસા દેવા પડે દો, પરંતુ મત આપવો જોઈએ. આ પ્રકારની સ્થિતિવાળો અને સહકાર ક્ષેત્રનો માણસ છે, એટલે ખેડૂતોના મત કઈ રીતે લાવવા.
એ જાણી શકે છે. અને તમે જુઓ કે કિરીટ પટેલને ટિકિટ મળે ને એ એ વાત કરતા મહત્વની વાત એ છે કે કિરીટ પટેલે શું ટિકિટ માગી હતી અને ટિકિટ માગી કિરીટ પટેલે તો શું તેને એટલો કોન્ફિડન્સ છે? ગોપાલ ઈટાલિયા સામે ટિકિટ માગવી એ ખૂબ મોટી વાત છે. ગોપાલ ઈટાલિયા ચૂંટણી લડતા હોય અને તેની સામે તમે ટિકિટ માટે ભયંકર લોબિંગ કરો તો તમારો કોન્ફિડન્સ પણ હાઈ હોય. કિરીટ પટેલ આમ તો એકાદ વર્ષ પછી પાછી ચૂંટણી થશે વિસાવદર વિધાનસભાની, ઓવરઓલ ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણી, માફ કરશો જનરલ ચૂંટણી, પણ વાત એ છે કે ત્યારે પણ તક હતી જ તેને, ક્યાં નહોતી? સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી જોજે ત્યારે પણ કિરીટ પટેલને ટિકિટ આપી શકતા હતા. આ વખતે શું કામ? કદાચ આ વખતે કિરીટ પટેલ આ ચૂંટણીને લઈને વધારે કોન્ફિડન્સમાં છે અને તેને વિશ્વાસ છે કે કદાચ તેઓ જીતી જશે અને ભારતીય જનતા પાર્ટીને પણ કદાચ તેના પર વધારે વિશ્વાસ છે. કોઈ માગે ટિકિટ અને ભાજપ આપી દે તેમાં વાત તે વાતમાં દમ નથી. ભૂપત ભાયાણી અને હર્ષદ રીબડિયા આ બંનેને કાપ્યા છે તો તેની પાછળ પણ કહાની હશે. ચાલો હર્ષદભાઈનું તો માનીએ કે ભૂપત ભાયાણી સામે ન જીતી શક્યા તો ગોપાલ ઈટાલિયા સામે શું જીતવાના? પણ ભૂપત ભાયાણીનું શું કે જે ધારાસભ્ય હતા જેણે પોતે રાજીનામું આપ્યું, ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા. તમે જુઓ બે હજાર બાવીસ પછીની પેટા ચૂંટણીમાં મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીએ જે પક્ષ પલટો કરીને આવે એને જ ટિકિટ આપી છે. એ પછી સીજેભાઈ હોય, એ પછી અર્જુનભાઈ હોય, એ પછી અરવિંદ લાડાણી હોય, એ પછી ચિરાગ પટેલ હોય, આ તમ પછી અપક્ષ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ હોય, આ તમામ તમે જુઓ તો એમને જ ટિકિટ આપી છે. પણ આ વખતે અલગ થયું છે. એ મેસેજ છે કે ગોપાલ ઇટાલિયાને હળવામાં નથી લીધા. ગોપાલ ઈટાલિયા જીતીને આવે તો કોંગ્રેસને નુકસાન થાય, પણ ભારતીય જનતા પાર્ટીને પણ નુકસાન થઈ શકે જુનાગઢ સહિતના વિસ્તારોમાં અને તેની અસર સમગ્ર ગુજરાતમાં પડે તેવી સ્થિતિ છે. આ જ કારણોસર વિચારી વિચારીને કાચું ન કપાય તે માટે કિરીટ પટેલને ઉતારવામાં આવ્યા છે. જોઈએ કિરીટ પટેલ શું કરે છે, કિરીટ પટેલ કાઠું કાઢે છે કે નહીં. વાવ વિધાનસભામાં આપણે જોયું હતું જે પ્રમાણે અત્યારે ગોપાલ ઇટાલિયાનું નામ ચાલે છે, એ સમયે ગુલાબસિંહ રાજપૂતનું નામ ચાલતું હતું. ગુલાબસિંહ રાજપૂત પણ આટલા જ પ્રખ્યાત હતા, વિસ્તારમાં લોકો એને આટલો જ પ્રેમ કરતા હતા. શું થયું? ગુલાબસિંહ રાજપૂત વાવમાં હારી ગયા અને ગોપાલ ઈટાલિયા પણ અત્યારના એટલા જ દમ સાથે આગળ વધી રહ્યા છે. એવું કહેવું જરા પણ અતિશયોક્તિ નહીં લાગે કે આ બેઠક ગોપાલ ઈટાલિયા હારી પણ શકે છે. ગોપાલ ઈટાલિયા અત્યારે ખૂબ આગળ છે, પણ વાત એ છે કે આ ભારતીય જનતા પાર્ટી છે એ જો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોરને જીતાડી શકતી હોય અમુક હજાર મતે, તો પછી ગોપાલ ઇટાલિયાને હરાવી પણ શકે. બસ વાત એટલી જ છે કે ત્યાંના લોકોને સમજવાનું છે કોણ સારો ચહેરો છે, કોણ કામ આવી શકે એવો ચહેરો છે, કોણ વિસાવદરને તેની પરિસ્થિતિમાંથી બહાર લાવી શકે તેવો ચહેરો છે. ખોટા વાયદા, ખોટી બણગાબાજી અને ખોટે ખોટી વાતો પર વિશ્વાસ ન કરવો, એ ઉમે ત્યાંના જે લોકો છે તેના પર નિર્ભર છે. જોઈએ લોકો શું જોઈને મતદાન કરે છે. પણ અત્યારે રાદડિયા પોતાની લોબિંગમાં સફળ રહ્યા છે. રાદડિયા ખૂબ મહેનત કરશે. ગોપાલ ઇટાલિયાને પણ ખબર છે કે હવે રાદડિયા ખુલીને બહાર આવશે. મુખ્યમંત્રી સાથે પણ કિરીટ પટેલના ખૂબ સારા સંબંધો છે અને વાત એ છે કે કિરીટ પટેલ જીતે છે તો પણ ગુજરાતમાં અસર પડશે, ગોપાલ ઈટાલિયા જીતે છે તો પણ સમગ્ર ગુજરાતમાં તેની અસર પડશે. અને આ જ કારણોસર વિસાવદરમાં ગુજરાતની નજર છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. કિરીટ પટેલને લઈ, જયેશ રાદડિયાને લઈ, તેમની મિત્રતાને લઈ શું તેનો ફાયદો થઈ શકે અને ગોપાલ ઈટાલિયા સામે કિરીટ પટેલ કેટલો મોટો પડકાર, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.